પણ મને ભાષણ કરતા નથી આવડતું. મારી પહેલાના જેટલા નેતાઓ હતા ને, અમને કોઈ દી સ્ટેજ ઉપર બેહવા જ નથી દીધા. અમે ખુરશીઓ જ પાથરી ટકરી અને અમને જેને સ્ટેજ ઉપર નહોતા બેહવા દીધા ને, એ અટાણે છેલ્લી લાઈનમાં બેસે છે. અહીંથી અમને મૂકીને વયા ગયા, એ છેલ્લી લાઈનમાં બેસે છે અને અમે ધારાસભ્ય ટિકિટ માંગી છે. આટલા મોટા અમને એને કરી દીધા તાત્કાલિક 3 વર્ષમાં. એ હજી હોત ને તો હજી અમે વાહે કે પાર્કિંગમાં ઓલી ગાડીઓ પાર્કિંગ કરાવતા હોત.
ગુજરાતની રાજનીતિ હમણાં બહુ જ ગરમાયેલી છે, કેમ કે વિધાનસભાની પેટા ચૂંટણી છે. વિસાવદર અને કડીમાં કોની સત્તા બનશે હવે એના પર સૌ કોઈની નજર છે. તમામ પાર્ટીઓએ ઉમેદવાર જાહેર કરી દીધા છે. વિસાવદરની અંદર પાટીદારો વચ્ચે જંગ છે એ ખેલાવાની છે અને જંગની વચ્ચે કોંગ્રેસે જે ઉમેદવાર જાહેર કર્યા છે એ ઉમેદવારે ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા કોંગ્રેસના નેતાઓ પર ધારદાર પ્રહારો કર્યા છે. ગઈકાલે વિસાવદરની અંદર સ્વાભિમાન સંમેલન હતું કોંગ્રેસનું, જેમાં એ ઉમેદવાર, જેમને કદાચ ખ્યાલ નહીં હોય કે પોતે પાર્ટીના ઉમેદવાર બનવાના છે, એ નીતિન રાણપરિયા પણ ત્યાં હતા, પરેશ ધાનાણી ત્યાં હતા, લલિત કગથરા ત્યાં હતા, પ્રતાપ દુધાત ત્યાં હતા અને બધા જ લોકોએ ભારતીય જનતા પાર્ટી પર અને વિસાવદરના લોકોને લઈને બહુ જ બધી વાતો કરી છે. ભારતીય જનતા પાર્ટી પર આક્રમક રીતે પ્રહારો પણ કર્યા છે. નીતિન રાણપરિયાની વાત કરીએ તો એ ભેસાણ તાલુકાના પ્રમુખ છે, જેમને કોંગ્રેસે ઉમેદવાર બનાવ્યા છે અને આજે એ કોંગ્રેસના નેતાઓની ઉપસ્થિતિમાં નામાંકન પત્ર છે એ ભરવાના છે. વિસાવદરમાં ખેડૂતો અને ઇકોઝોન મુદ્દે પ્રચાર પ્રસાર કરવાના છે એવી વાતો પણ સામે આવી છે. એ 2002થી 2009 સુધી ભેસાણ શહેર યુવક કોંગ્રેસ પ્રમુખ રહ્યા છે. 2009થી 2016 સુધી વિસાવદર વિધાનસભા યુવક કોંગ્રેસ પ્રમુખ ચૂંટાયેલા રહ્યા છે. 2016થી 2022 સુધી ભેસાણ તાલુકા કોંગ્રેસ ઉપપ્રમુખ રહ્યા છે. 2022થી અત્યાર સુધી એ ભેસાણ તાલુકા કોંગ્રેસના પ્રમુખ રહ્યા છે. 2007થી 2017 સુધી સદસ્ય ગ્રામ પંચાયત રહ્યા છે ભેસાણમાં અને એ 2015થી 2020 સુધી જૂનાગઢ જિલ્લા પંચાયતના સદસ્ય પણ રહ્યા છે. 2015થી 2017 સુધી એ આઈસીડીએસ શાખા જે જિલ્લા પંચાયત જૂનાગઢની છે એમાં ચેરમેન પણ રહ્યા છે અને 2017થી 2020 સુધી કારોબારી સદસ્ય જૂનાગઢ જિલ્લા પંચાયતમાં રહી ચૂક્યા છે. એ ગઈકાલે જ્યારે વિસાવદરમાં સ્વાભિમાન સંમેલનમાં બોલવા માટે ઊભા થયા ત્યારે જે લોકો કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયા છે એમના પર એ આક્રમક પ્રહારો કરતા જોવા મળ્યા. એ કહી રહ્યા હતા કે જ્યાં સુધી એ લોકો અહીંયા હતા ત્યાં સુધી અમે ખુરશીઓ ઉપાડતા હતા, ત્યાં સુધી અમે પાથરણા પાથરતા હતા, પણ હવે એ લોકો ગયા તો અમે પહેલી હરોળમાં આવ્યા અને ધારાસભ્ય તરીકે પણ અમારું નામ અમે ટિકિટ માંગતા થયા. બીજું શું કહી રહ્યા છે નીતિન રાણપરિયા, સાંભળો.
હું સમજતા શીખો ને તેદુનો કોંગ્રેસમાં છું, પણ મને ભાષણ કરતા નથી આવડતું. મારી પહેલાના જેટલા નેતાઓ હતા ને, અમને કોઈ દી સ્ટેજ ઉપર બેહવા જ નથી દીધા. અમે ખુરશીઓ જ પાથરી ટકરી અને અમને જેને સ્ટેજ ઉપર નહોતા બેહવા દીધા ને, એ અટાણે છેલ્લી લાઈનમાં બેસે છે.
અહીંથી અમને મૂકીને વયા ગયા, એ છેલ્લી લાઈનમાં બે છે ને અમે ધારાસભ્ય ટિકિટ માંગી છે. આટલા મોટા અમને એને કરી દીધા તાત્કાલિક 3 વર્ષમાં. એ હજી હોત ને તો હજી અમે વાહે કે પાર્કિંગમાં ઓલી ગાડીઓ પાર્કિંગ કરાવતા હોત. એ વયા ગયા, આ જગ્યા થઈ. સરદાર પટેલ અને ગાંધીજીના ગુજરાતમાં વિસાવદરની પેટા ચૂંટણી આવી છે. અહીંયા સત્તાધાર, રૂપલમાં, પરબ, નાગબાઈમાં જ્યાં બિરાજતા હોય એવા પવિત્ર ધરતીમાં ચૂંટણી છે. અને ગરીબો, ખેડૂતો, ખેતમજૂરો અને બાબા સાહેબ આંબેડકરના બંધારણ ઉપર જે લોકો તરાપ મારે છે એની સામે લડાઈ લડવાની ચૂંટણીમાં અમે 5-6 દાવેદાર છીએ. કોંગ્રેસ પાર્ટી અમારા 5-6 માંથી ગમે એને ટિકિટ આપી દે, અમે ખંભે બે એને જીતાડવા નીકળી જાવ. અમને પ્રદેશ કોંગ્રેસ ગમે એને ટિકિટ આપે, એમાં અમારી વાત બે ના બાપ બે એની ખાતરી આપી છે, અમે ગમે એને ટિકિટ આપે. અને બીજું સાહેબ, ભાજપ કોંગ્રેસ આમ આદમીમાં હું ફરક છે એ હું દરેક મારા મંતવ્યો રજૂ કરું. આમ આદમી પાર્ટીની અહીંયા જેટલા કાર્યકરો છે ને એમાં કોઈ ધારાસભ્ય લાયક નથી. એ પાર્ટી એવું વિચારે છે, છે તો બધા પાર્ટી એવું વિચારે છે એટલે બહારથી લઈ આવ્યા. ભાજપ વાળા એવું વિચારે છે કે વિસાવદરમાં આપણી પાસે લડે એવો કોઈ માણસ નથી, એ બહારથી ગોતે છે, એ મીટર મારે છે અટાણે. અને તમે પ્રદેશમાંથી કોંગ્રેસે એવું કહી દીધું કે કોંગ્રેસના જેટલા કાર્યકરો છે ને એ ધારાસભાને લાયક છે, કોઈ બહારથી નહીં આવે, તમે ત્યાંથી નામ આપો ને ટિકિટ દઈ દેવી છે. એટલે તમારે નક્કી કરવાનું છે કે બહારનો લઈ આવવો છે કે આપણો લઈ આવવો છે. આપણી એક કહેવત છે, આપણો એ આપણો ને બહારનો એ આપણો ન હોય. એ એને જરૂર છે એટલે જે બાકી સુરત વયો જાય પછી કોઈ દી જોયે નહીં અહીંયા.
તો વિસાવદરની અંદર પાટીદારો વચ્ચે જંગ ખેલાવાનો છે. તમે શું માનો છો, કયા પાટીદાર પર વિસાવદરની જનતા પસંદગીનું કળશ ઢોળવાની છે એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.